અમારે કોઠારી સ્વામી છપૈયા સ્વામીના બધા સંતો ભગીરથ પ્રયત્ન કરે છે. અમે અમારા વખાણ કરીએ એ સારી બાબત નહીં, પણ જો કરણ સ્વામી અગાઉ તાળીઓ પાડી. પણ એક વાત એ છે કે સંતો તો બધા ઘણા છે, સંતો બધા ઘણા છે, બધા બહુ બધા સરસ મજાના કાર્યક્રમો કરે છે, મોટા મોટા ઉત્સવ સમયાઓ કરે છે, સત્તાની અંદર બેઠેલા બધા કેટલી કેટલી મોટા મોટા યજ્ઞો કરે છે. પણ હું તમને બારીકાઈથી હરિભક્તો એક વાત સમજાવવા માગું છું કે કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી છે એ પદયાત્રા છે કે આજથી કાઢે છે એવું નથી. જ્યારે ગઢડા મંદિરના વહીવટની અંદર હતા, એમના માથે સંપૂર્ણ જવાબદારીઓ હતી, ત્યારે એણે શ્રીજી મહારાજના બાંધેલા છ એ છ મંદિરમાં પદયાત્રાઓ કાઢી હતી. અને એ વાત પણ તમને બધાને ગળે બેસાડી દઉં કે હા, અત્યારે અમે બોલીએ છીએ ને અત્યારે કરીએ છીએ એવું નથી. અમે મોટપ્પામાં કરતા હોય, પૈસા ભેગા કરવામાં કરતા હોય એવો ઉદ્દેશ જ નથી. જ્યારે ગઢડા મંદિરના પોસ્ટ ઉપર બેઠેલા સાધુ હોય એને શરીર તોડવાનું ન હોય ને, એને તો કાગળિયા ઉપર સરસ મજાનું આયોજન કરે ને યજમાન કરે અને કરોડો રૂપિયા ભેગા કરે. હારો હાર શરીરને એ ભુજ મંદિરની યાત્રા હોય, અમદાવાદ મંદિરની યાત્રા હોય કે વડતાલ મંદિરની યાત્રા હોય, ગઢડા મંદિરના ચીફ એજ્યુકેટિવ કોઠારી તરીકે બેસીને પણ એમણે આ યાત્રાઓ હરિભક્તોને કરાવી છે. અને એમાં પણ કોઈ યજમાન કર્યા વગર સ્વયંભૂ હરિભગતની ઈચ્છા થાય તો આપે. અને એ તો ગઢડા મંદિરનો વહીવટ કર્યો, અમને તો વિશ્વાસ છે કે એ સંકલ્પ કરી થાય જ. એ તમે એ વસ્તુને નહીં સમજો, પણ અમુક સંતોનું એ દૈવત્વ ઐશ્વર્ય હોય એ બહુ મોટી વાત મારે નથી કરવી, પણ એમનો સંકલ્પ થાય ને એ સિદ્ધ થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન હોય. અને એ એમની મોટપ માટે નથી કરતા, તમને ગળે ઉતારવા માટે કહું છું કે જો મોટપ માટે હોત ને તો એમણે ગઢડા મંદિરની પોસ્ટ ઉપર બેઠા અને યાત્રાઓ ન કાઢી હોત, એમણે મોટા મોટા સમયાઓ કર્યા હોત ને કરોડો રૂપિયા ભેગા કર્યા હોત ને આ મોટા નામસીનો કર્યા હોત. પણ એમણે નાનામાં નાના હરિભગતને કેમ ભજન થાય, કેમ ભગવાનમાં જોડાય, સાચા હૃદયથી ભગવાનની સાથે જેનું હેત બંધાવે એ સાચો સાધુ. બાકી દોડતા માયાની અંદર હાર પહેરાવીને પ્રસાદીના પડીકા આપીને તમને માન સન્માન કરીને તમને પોતાનામાં બાંધે એને હું સાધુ નથી માનતો. માટે એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાચા સાધુ કે જેને હરિભગતના શરીરની અંદર રહેલો આત્મા છે એની સાથે લગાવ છે. તમારી હારે અમારે બે પ્રકારનો સંબંધ હોય, એક તમારો વ્યવહાર આ જગતની અંદર તમારી મોટા તમે શું છો એ પ્રમાણે અમે તમને એક welcome કરતા હોય, એક તમારા આત્માને જોઈને અમે તમને welcome કરતા હોય. તમારા આત્મા સાથેનો સંબંધ એટલે ઘનશ્યામ વલ્લભ શાસ્ત્રી, એટલું યાદ રાખજો. માટે ટૂંકી વાત, બીજી વાત આપણે કરવી નથી. અમે બીજી વાત કરીએ એમાં અમે કોઈ દિવસ કોઈ દી ક્યાંય સભામાં બોલતા નથી, પણ આ તો હરિભક્તો ક્યાંય ભૂલ ન મરી જાય અને મારા બેટા ફાવી ન જાય, બસ એટલા માટે આ બધી વાત મારે કરવી પડે છે ખુલ્લે આમ.